નમસ્કાર. આજની આ ફાસ્ટ લાઈફમાં શું સદીઓ જૂનું જ્ઞાન આપણને કોઈ રસ્તો બતાવી શકે છે? ચાલો, આજે પૂર્વ અને પશ્ચિમના મહાન વિચારકો પાસેથી મળેલા શાશ્વત શાણપણની દુનિયામાં જઈએ અને જોઈએ કે એમની વાતો આપણા જીવનને કેવી રીતે વધુ સારું બનાવી શકે છે. આપણી આ સફરની શરૂઆત માટે રવિન્દ્રનાથ ટાગોરના આ શબ્દોથી વધુ સારું શું હોઈ શકે? એ એકદમ સરળ સૂત્ર લાગે છે ને, પણ એની પાછળનું રહસ્ય બહુ ઊંડું છે. આજના માહિતીના શોરબકોરમાં ખોવાઈ જવાને બદલે આ સૂત્ર આપણને રોકાઈને વિચારવા અને સમજવા માટે પ્રેરે છે. આજની આપણી ચર્ચાનો આજ તો પાયો છે. તો ચાલો આપણા પહેલા વિષય પર આવીએ. શાણપણ એટલે શું? ઘણા લોકો માને છે કે શાણપણ એટલે કોઈ ઊંડી, જટિલ ફિલોસોફી. પણ ના, સાચું શાણપણ તો એકદમ પ્રેક્ટિકલ હોય છે. એવી સમજ જે રોજબરોજના જીવનમાં કામ આવે. આ વિચાર શાણપણનો પાયો છે. જુઓ, અહીં વાત કોઈ લેબલ કે વિચારધારામાં ફસાઈ જવાની નથી. વાત છે વાસ્તવિકતા પર ધ્યાન આપવાની. મતલબ કે કોઈ વિચાર હોય કે વ્યક્તિ, જો એ નુકસાન કરે છે તો એને છોડી દો અને જો એ કામનું છે તો અપનાવી લો. બસ આટલું જ. આ જ તો છે પ્રેક્ટિકલ વિઝડમ. તો વાસ્તવિક બનવાનો મતલબ શું? એનો સીધો સાદો અર્થ એ છે કે પરિસ્થિતિ જેવી પણ છે એનાથી ભાગવાને બદલે એને સ્વીકારો અને પછી એનો સામનો કરવા માટે તૈયાર રહો. આ જ માઇન્ડસેટ, આ જ માનસિકતા આગળની બધી વાતો સમજવા માટેનો પાયો છે. ઓકે, તો હવે વાત કરીએ આપણા આંતરિક વિશ્વની, કારણ કે સાચા શાણપણની શરૂઆત ક્યાંક બહાર નહીં પણ આપણી અંદર જ થાય છે. ચાલો જોઈએ કે આ જૂનું જ્ઞાન આપણા મનમાં ચાલતા તોફાનોને શાંત કરવામાં કેવી રીતે મદદ કરી શકે છે. ઓવરથિંકિંગ એટલે કે વધુ પડતું વિચારવું. આજકાલની આ બહુ મોટી સમસ્યા છે, નહીં? જે આપણી બધી એનર્જી અને મનની શાંતિ ખાઈ જાય છે. પણ મજાની વાત એ છે કે આ કોઈ નવી સમસ્યા નથી. સદીઓ પહેલાંના વિચારકો પણ આના વિશે વાત કરી ગયા છે. તો સવાલ એ છે કે આ ઓવરથિંકિંગનો ઇલાજ શું? અહીં રવિન્દ્રનાથ ટાગોર ફરી આપણી મદદે આવે છે, એમના એ જ ચાર સ્ટેપ્સ સાથે. આઈડિયા એ છે કે બસ માહિતી ભેગી કર્યા કરવાને બદલે થોડું વાંચો, પણ સારું વાંચો, અને પછી એના પર ઊંડો વિચાર કરો. બોલવાની ઉતાવળ ના કરો, પહેલાં સાંભળો. આ ચાર સિમ્પલ સ્ટેપ્સ આપણા ફોકસને બહારની દુનિયામાંથી અંદરની તરફ લાવે છે અને મનને શાંત કરે છે. સારું, તો આપણે અંદરની દુનિયાની વાત કરી, પણ આપણે એકલા તો નથી રહેતા, બરાબર? તો હવે વાત કરીએ સંબંધોની. અને આ શાણપણનો ઉપયોગ આપણા સંબંધોને વધુ સારા બનાવવા માટે કેવી રીતે કરી શકાય? કારણ કે છેવટે તો આપણા સંબંધો જ નક્કી કરે છે કે આપણું જીવન કેવું છે. જ્યારે આપણે કોઈને મળીએ છીએ ત્યારે આપણા મનમાં બેમાંથી એક વાત ચાલતી હોય છે. એક, કે આપણે એમને કેવી રીતે ઇમ્પ્રેસ કરીએ, અને બીજું કે આપણે એમને કેવી રીતે સમજીએ.
આ બહુ નાની પસંદગી લાગે છે, પણ આપણા સંબંધોની આખી દિશા એના પર જ નિર્ભર કરે છે. અને જાણો છો, આ વિચાર ફક્ત પૂર્વની ફિલોસોફીમાં જ નથી. હજારો વર્ષો પહેલાં પશ્ચિમમાં એક રોમન સમ્રાટ હતા, માર્કસ ઓરેલિયસ, એક મહાન સ્ટોઇક ફિલોસોફર. એમણે પણ આ જ વાત કહી હતી. એમણે કહ્યું કે જ્ઞાની માણસ બીજાને ઇમ્પ્રેસ કરવાની કોશિશ નથી કરતો, એ તો બસ એમને સમજવાની કોશિશ કરે છે. આજ તો છે અહંકારને બદલે સહાનુભૂતિ પસંદ કરવી. પણ ઘણીવાર એવું થાય છે ને કે સંબંધો એકતરફી લાગે, એવું લાગે કે લોકો ફક્ત જરૂર હોય ત્યારે જ આપણને યાદ કરે છે. આવા સમયે શું કરવું? બૌદ્ધ વિચારધારા આના પર એક બહુ જ સુંદર દૃષ્ટિકોણ આપે છે. એ કહે છે કે દુઃખી થવાને બદલે એવું વિચારો કે કદાચ આપણે એમના જીવનમાં એ પ્રકાશનું કિરણ છીએ જે ફક્ત અંધારામાં જ દેખાય છે. જુઓ, આ વિચારથી આખી વાત બદલાઈ જાય છે. કડવાશની જગ્યાએ કરુણા આવી જાય છે. તો આપણી આ ચર્ચાના છેલ્લા ભાગમાં આવીએ, અને એ છે જ્ઞાનની આજીવન શોધ વિશે. કારણ કે શાણપણ કોઈ એવી વસ્તુ નથી જે એકવાર મળી જાય અને પૂરું. એ તો એક સફર છે જે આખી જિંદગી ચાલે છે. તો આ સફરને જીવંત કેવી રીતે રાખવી? ચાલો જોઈએ. જ્ઞાન ક્યાંથી મળે? દરેક જગ્યાએથી. સાચે જ. પૂર્વની ફિલોસોફી કહે છે કે મૂર્ખ માણસની ભૂલોમાંથી પણ શીખી શકાય છે. અને પશ્ચિમના વિચારકો કહે છે કે દુનિયાના સૌથી બુદ્ધિશાળી લોકોના પુસ્તકો અને અનુભવોમાંથી શીખવું જોઈએ. આ બંને રસ્તા અલગ નથી, પણ એકબીજાના પૂરક છે. તો ટૂંકમાં કહીએ તો જ્ઞાન મેળવવાના બે મુખ્ય રસ્તા છે. એક, આપણી આસપાસ શું થઈ રહ્યું છે એને ધ્યાનથી જોવું, લોકો શું ભૂલો કરે છે એમાંથી શીખવું. અને બીજો રસ્તો છે, જેમણે જ્ઞાન મેળવવા માટે આખી જિંદગી આપી દીધી એમના કામનો અભ્યાસ કરવો. જ્યારે આ બંને રસ્તા સાથે ભળે છે ત્યારે સાચું શાણપણ જન્મે છે. પણ આ બધું શા માટે? આટલું બધું જ્ઞાન, આટલું શાણપણ, એનો ફાયદો શું? એનો અંતિમ હેતુ શું છે? જવાબ એ છે કે સાચું શાણપણ ફક્ત પોતાના માટે નથી હોતું. એનું સાચું મૂલ્ય ત્યારે જ છે જ્યારે એનો ઉપયોગ બીજાના ભલા માટે થાય, બીજાને પ્રેરણા આપવા માટે થાય. આપણે કોઈની કિસ્મત તો નથી બદલી શકતા, પણ હા, સારી પ્રેરણા આપીને એમનો રસ્તો ચોક્કસ બતાવી શકીએ છીએ. તો આ પ્રાચીન જ્ઞાન આપણને એક સવાલ સાથે છોડી જાય છે. આપણે જે કંઈ પણ શીખ્યા છીએ, જે કંઈ પણ સમજ્યા છીએ, એનો ઉપયોગ કરીને આપણે કોના જીવનમાં પ્રકાશ પાથરીશું? આ સવાલ પર વિચાર કરવા જેવો છે. આ જ વિચાર સાથે આજની વાત પૂરી કરીએ.